હિન્દુઓ હિંસા કરે છે, રાહુલ ગાંધીનું આવું નિવેદન. જીભ લપસી કે હાથે રહીને લપસાઈ નથી ખબર, પરંતુ આ વાક્યથી આખા દેશભરમાં અત્યારે માહોલ એકદમ ગરમાયો છે. ભારતીય જનતા પાર્ટીની સાથે સાથે હિન્દુઓ અત્યારે રોષે ભરાયા છે. અલગ અલગ જગ્યાએ તોડફોડ, અલગ અલગ જગ્યાએ લાઠીચાર્જ, અલગ અલગ જગ્યાએ પથ્થરમારો થઈ રહ્યો છે. ધર્મની બાબત એક બાજુ છે, રાજનૈતિક એટલે કે તમારી પાર્ટીઓ લડી રહી છે એ બાબત એક બાજુ છે. અમને નથી ખબર કે તમે હિન્દુઓની આસ્થાને, હિન્દુઓના ધર્મને ઠેસ વાગ્યાની માટે બોલ્યા છે કે પછી ભારતીય જનતા પાર્ટીને નિશાન ટાંક્યું છે. નેતાઓ ક્યારેક ક્યારેક ધર્મની લાગણીઓ દુભાય તેવા પ્રવચનો તેવા નિવેદનો શું કરવા આપતા હશે તે નથી ખબર, પોતાનો રાજકીય રોટલો શેકવા માટે આપતા હશે તેવું લાગી રહ્યું છે. કારણ કે ગઈકાલે હિન્દુઓની બાબત સંસદમાં ઉગ્ર થઈ કે હિન્દુઓ હિંસા કરે છે, તો અનેક પ્રશ્નાર્થો ઊભા થાય છે. રાહુલ ગાંધી પોતે હિન્દુ નથી તો શું તેઓ પણ હિંસા કરી રહ્યા છે? આવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા એક રેલી કાઢવામાં આવી. રાહુલ ગાંધી માફી માંગે એવી માંગ સાથે રેલી કરવામાં આવી. જે જે હિન્દુ હોય તેઓનું લોહી ગરમ થવાનું જ અને એક સ્વાભાવિક બાબત છે, થવું જ જોઈએ, અને જો ના થાય તો તે પોતે હિન્દુ નથી, કારણ એવું નિવેદન સામે આવ્યું છે. યુવા મોરચા દ્વારા એક રેલી કાઢવામાં આવી અને રાહુલ ગાંધી પર કડકમાં કડક કાર્યવાહી થાય, રાહુલ ગાંધી માફી માંગે, પોતાના શબ્દો પોતે પાછા લે તેવી માંગ સાથે કોંગ્રેસની કાર્યાલય જ્યાં છે, એટલે કે બદામણી બાગ પાસે જ્યાં કોંગ્રેસની કાર્યાલય છે ત્યાં એક રેલી પહોંચી. રેલીમાં ભારતીય જનતા પાર્ટીના નિવેદનોથી સાચા અર્થમાં અહીંયા લાગી રહ્યું છે કે હિન્દુઓની લાગણી દુભાય તેવા નિવેદનો છે. કોંગ્રેસ આક્ષેપ કરી રહ્યું છે કે પોલીસ લેટ પહોંચી. કોંગ્રેસ કહી રહ્યું છે કે પોલીસ દ્વારા કદાચ તેઓના સપોર્ટ થઈ રહ્યો હોય તેવા નિવેદનો સામે આવ્યા છે. અલગ અલગ રીતે માહિતીઓ મળી રહી છે. કોંગ્રેસે પોલીસ પર આક્ષેપ કર્યા છે. રાહુલ ગાંધીએ હિન્દુ સમાજ અને આ હિન્દુ સમાજ પર જે ટિપ્પણી કરી તેને લઈને હિન્દુ સમાજની લાગણી દુભાઈ. ભારતીય જનતા પાર્ટી શહેર અને જિલ્લાના કાર્યકર્તાઓ અકોટા દાંડિયા બજાર ચાર રસ્તાથી રેલી કાઢીને કોંગ્રેસ કાર્યાલય પર ગયા, ત્યાં વિરોધ નોંધાવ્યો. પોલીસ ત્યાં મોડી પહોંચી હોય તેવા કોંગ્રેસ આક્ષેપ કરી રહ્યું છે. કાયદો અને વ્યવસ્થા ન બગડે તે માટે પોલીસ પહોંચી હતી. અમદાવાદમાં પણ કોંગ્રેસ અને ભાજપના નેતાઓ વચ્ચે પથ્થરમારાની ઘટના ઘટી છે. આ નિવેદન કયા કયા શહેરોમાં પહોંચશે અને કયા કયા શહેરોની શાંતિ દોડશે તે ખબર નથી, આગામી સમયમાં ખ્યાલ આવી જશે.
Vadodara શહેર પોલીસ કંટ્રોલ રૂમને જેવો મેસેજ મળ્યો એટલે તુરંત સૌપ્રથમ રાવપુરા પોલીસ સ્ટેશનની પીસીઆર રવાના કરવામાં આવેલી અને ત્યારબાદ એના ઇન્ચાર્જ પણ તાત્કાલિક પહોંચી ગયેલા. અને જ્યારે આ વિસ્તારના એસીપી અને વધારાના ફોર્સ તરીકે નવાપુરા પીઆઈ વગેરે પણ સૂચના આપવામાં આવી, પણ જ્યારે અમારી પીસીઆર પહોંચી એ સમય દરમિયાન અહીંયા આવતા એવી કોઈ હકીકત અમને જાણવા નહીં મળી કે કોણ હતું, કોણ લોકો હતા.
એની અમે ઝીણવટપૂર્વકની તપાસ કરીએ છીએ કે ખરેખર કોઈ પણ જાતની જાણ કર્યા વગર જો વિરોધ પ્રદર્શન કરવું હોય તો પ્રશાસનને જાણ કરવી જોઈએ, પણ એવી કોઈ અમને કંટ્રોલ થ્રુ માહિતી નથી અથવા સ્થાનિક પોલીસને પણ નથી. અને આ બાબતે અહીંયા પૂછતા એવું કોઈ નુકસાન થયું અથવા કોઈ એવું કંઈ કાર્યાલયના માણસો અથવા કાર્યાલય સાથે કોઈ કૃત્ય કર્યું હોય એવું પણ ધ્યાને આવતું નથી. તેમ છતાં અમે અત્યારે હવે એમના ઇન્ચાર્જશ્રીને અને કોને કોલ કર્યો અને ખરેખર શું હકીકત હતી, પણ એવું જાણવા મળે છે કે 15થી 20 માણસો કોઈ આવેલા અને સૂત્રોચ્ચાર કરી અને પછી અહીંથી રવાના થઈ ગયેલા છે. પણ એ કોણ હતું, કોણ વ્યક્તિઓ હતી અને કેવી રીતે એ સંગઠિત થઈને કેવી રીતે ભેગા થઈને ક્યાંથી આવ્યા એ બાબતે અમે તપાસ કરી અને પછી આપની સમક્ષ મૂકશું.
તકેદારી બંદોબસ્ત ચાલુ હતો?
એ લોકો
એ કોઈ પોલીસના માણસો હતા?
નહીં, તકેદારી બંદોબસ્ત ક્યાં, કોઈ જાતની જાણ જ નથી પોલીસને કે આ લોકો વિરોધ કરવાના છે કે નથી કરવાના. તકેદારી બંદોબસ્ત રાખવાની જરૂર જ નથી.
તમારા અધિકારી કહે છે તકેદારી બંદોબસ્ત હતો, પોલીસના માણસો હાજર હતા.
તો સ્થાનિક પોલીસ સ્વાભાવિક છે કે આ Vadodara શહેર કોંગ્રેસ સમિતિનું કાર્યાલય છે, સ્થાનિક પોલીસ રાખવામાં આવી હશે તો એ પીએ દ્વારા રાખવામાં આવી હશે. બાકી આપણે Vadodara શહેર કંટ્રોલ રૂમ દ્વારા અથવા ઉપરથી સ્ટેટમાંથી કે આમને કોઈ આવી માહિતી નથી કે જેના આધારે અમારે અગાઉથી આગોતરું આયોજન કરવું.
સર, અકોટા દાંડિયા બજાર ચાર રસ્તા, મેઇન ચાર રસ્તા છે, ત્યાં આગળ આખું ટોળું ભેગું થાય છે ભાજપના કાર્યકરોનું. ત્યાંથી માર્ચ લઈને કોંગ્રેસ કાર્યાલય આવે, ત્યાં સીસીટીવી પણ છે, પોલીસને જાણ જ ના થઈ.
પોલીસને અગોતરી કોઈ જાણ નથી, એ એમની રીતે સંગઠિત થયા ને એમ રીતે જ એ લોકો વિરોધ કરવા આવેલા છે.
તો એક્શન લેવાશે ખરા જો આ રીતે, જો આ આખો વિસ્તાર ટ્રાફિક બી જામ કર્યો, આ રીતે 300 મીટરની કૂચ કરી એ લોકોએ?
હા, અમે સીસીટીવી ફૂટેજ, કોણ કોણ વ્યક્તિ સંડોવાયેલા છે, કોના નામ છે, શું છે, કોની આગેવાની છે, એ બધું અમે તપાસ કરીશું અને યોગ્ય જણાવશે તો કાયદાકીય કાર્યવાહી પણ કરવામાં આવશે.
જી સર,
નવા કાયદા મુજબ શું જોગવાઈ?
જૂના કાયદા કલમો ફેરફાર થઈ છે, બાકી જે જોગવાઈ હતી એ જ
જી સર,
એ ગુનો નોંધાશે.
ઇલીગલ ભેગા થવું અને બાનમાં લેવું, ટ્રાફિક જામ કરવો, એ પ્રકારની જે કાર્યવાહી છે એ કરવામાં આવશે.
જી સર, જી સર. સાહેબ, આપે આપની ટીમને શું સૂચના આપી છે અત્યારે આ લોકોના માટે?
અત્યારે તો કોણ હતું અને ક્યાં ભેગા થયેલા અને આજુબાજુના સીસીટીવી, બીજા કોઈ મેન્યુઅલ સર્વેલન્સ વગેરેથી તપાસ કરો કે કોણ હતું, કોઈ નામ મળી આવે છે કેમ, કોઈ આપણને માહિતી મળે છે કેમ.
પોલીસ માટે શરમજનક બાબત છે કે જ્યારે ન્યાયની વાત કરતી હોય પોલીસ, જ્યારે પ્રજાની રક્ષક હોય, તો અત્યારે આજે અડધો કલાક સુધી જ્યારે તમારા Media મિત્રોના લાઈવ માધ્યમથી મને જ્યારે જાણ થઈ અને લાલબાગ ખાતે મારી ઓફિસે બેઠો હતો, ત્યાંથી મેં કંટ્રોલમાં મારે જાણ કરવી પડી કે આ રીતનાનું વાતાવરણ છે. કોઈ પણ વિરોધ હોય એ વિરોધની રજૂઆત કરવા માટે પોલીસની પ્રાથમિક પરવાનગી લેવી અત્યંત જરૂરી હોય છે. આજે ભાજપ પર ચૂંટાયેલી પાંખના કોર્પોરેટરો આજે આગેવાની કરીને જે ટોળું લઈને અહીં આવ્યા હતા એ રીતસરનો કોમવાદની આગ ભડકાવવા માટે આવેલા હતા એવું મારું ચોક્કસ તે લોકોની પર આક્ષેપ છે. એ કોમવાદી તત્વ જ છે. આ કોમવાદ થાય અહીંયા અને હિન્દુ મુસ્લિમનો જો કદાચ કોમવાદ આ આંદોલન ફાટી નીકળે, સંસદમાં રાહુલજીએ જે વાત કરી હોય એ વાતની કોઈ યોગ્ય રજૂઆત હોય તો જે તે ન્યાયિક કચેરી હોય, પોલીસ સમક્ષ તમે રજૂઆત કરો. પણ તમે આજે જે રીતે ઉશ્કેરણીપૂર્વક આજે ટોળું લઈને આવી રહ્યા છે, અમારા કોઈ માઇનોરિટીના કાર્યકરો અહીંયા હોત તો એ લોકો બની શકે કદાચ જીવલેણ હુમલો પણ કરતા, અહીં તોડફોડ કરવાની કોશિશ પણ એ લોકોની થાત. પણ અમે તાત્કાલિક ધોરણે પોલીસ કંટ્રોલમાં જાણ કરી છે, પોલીસ અત્યારે આવી છે અને અગાઉ અત્યારે અમારા પ્રમુખ શ્રી ઋત્વિકભાઈ જોશી આવી રહેલા છે ટૂંક સમયમાં. જે લોકો મીડિયાના માધ્યમમાં આગેવાની કરતા દેખાતા હશે એ લોકોની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની અમારી ફરિયાદ હશે.
મહેશભાઈ, પણ રાહુલ ગાંધીએ જે નિવેદન કર્યું છે હિન્દુ હિંસક છે, એ યોગ્ય છે?
રાહુલ ગાંધીએ ક્યાંય હિન્દુઓને હિંસક બતાવ્યા નથી. એમણે જે માનવતાની વાત કરી છે, એકતાની વાત કરી છે, અહિંસાની વાત કરી છે, એમાં ક્યાંય કોઈ વાંધો વસકો એવો પડે એવો નથી. પણ જે લોકો કોમવાદી આગ લઈને ભડકીને બેઠેલા છે એ લોકો જ આ વસ્તુ ઉશ્કેરણી કરીને ફરી એકવાર આની અંદર વાતાવરણ કોમવાદનું ડોળાય એવું વાતાવરણ એનો ગેર મતલબ કાઢીને કરી રહ્યા છે. એટલે રાહુલજીની જે વાત છે એ ન્યાયની વાત છે, અહિંસાની વાત છે. એમણે સાથે સાથે ધર્મની સાથે સાથે શંકરજીનો ફોટો બતાવીને કહ્યું છે, ગૌતમ બુદ્ધની વાત કરી છે, ગુરુ નાનકજીની વાત કરી છે. એમણે ધર્મને પણ મહાનતા આપેલી છે. હિન્દુ ધર્મ હિંસક છે એવું એમણે નથી કીધું, પણ જે વાત કરી છે એક દ્રષ્ટાંત આપેલું છે.
ભાજપનો એ જ બાબતનો લઈને વિરોધ છે.
ભાજપનો વિરોધ ફક્ત ને ફક્ત કોમવાદી આગ સળગાવવાનું ભાજપનું કામ છે, એના કાર્યકરોનું કામ છે. ચૂંટાયેલી પાંખના લોકો જ્યારે આ પ્રજાના સેવક હોય અને એમણે જ્યારે દરમિયાનગીરી કરેલા હોય, જ્યારે કોર્પોરેશનમાં સેવા સદનમાં નગરસેવક તરીકે બેસતા હોય ત્યારે એઓ એ કાયદાનું ઉલ્લંઘન કરેલ છે. એને અમે મારો સખત વિરોધ છે. એ બાબતની કાયદેસરની કાર્યવાહી મારી માટે મારી માંગણી. અને જો રાહુલ ગાંધીએ ખોટું કંઈ કૃત્ય કર્યું હોય તો એ કાયદાના દરવાજા ખુલ્લા છે, કાયદાકીય પ્રક્રિયા કરવામાં આવે.
પણ અડધો કલાક સુધી ભાજપ અહીંયા કોંગ્રેસ કાર્યાલય ખાતે પ્રદર્શન કરે અને પોલીસને ખબર ના પડે એવું બને?
પોલીસને ખબર નહીં, આ સત્તાનો દુરુપયોગ છે. આનાથી પ્રજાએ જોવાની જરૂર છે, પ્રજાએ સમજવાની જરૂર છે કે આજે ગરીબ લોકોના ઝૂંપડા તૂટતા હોય ત્યારે પોલીસને આગળ પ્રોટેક્શન કરવામાં આવતા હોય. આજે આ રાહુલજીના વાતને લઈને આજે ફરી એકવાર Vadodara ની શાંતિને ડોળવાની કોશિશ.
પણ પોલીસને ખબર હતી કે નહોતી ખબર, એવું તમને શું લાગે છે?
મને લાગે છે ત્યાં સુધી આંખ આડા કાન કર્યા હોય પોલીસે. મેં જોઈન્ટ સીપી સાહેબને પણ ફોન કરેલો, પણ એમનો ફોન સતત વ્યસ્ત આવવાના કારણે મારે વાત થઈ શકી નથી, એટલે મેં કંટ્રોલમાં જાણ કરી છે.
તો નવા કાયદા પ્રમાણે શું કરવું?
અહીં નવા કાયદા પ્રમાણેની જે પ્રક્રિયા હોય તેમાં આ લોકોની સામે કાર્યવાહી થવી જોઈએ.